ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગસ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 61.2. અધૂરી કથા ચાલુ છે. મહારાજ કે જેને ભગવાન સિવાય બીજી ક્યાંય પ્રીતિ ન હોય. ટાઇટલ એ છે કે સત્પુરુષના ગુણ મુમુક્ષુમાં કેમ સમજે તો આવે અને કેમ ન સમજે ન આવે. મુમુક્ષુની સ્થિતિ બતાવી. પરમેશ્વર સિવાય બીજી ક્યાંય પ્રીતિ નથી. ભગવાનને સર્વ સુખના સિંધુ જાણે છે, તોય પણ એમાંથી છોડતું નથી. એનું શું કારણ? સત્પુરુષને છે નિર્દોષ બુદ્ધિ. મોટા પુરુષ એને નિર્દોષ બુદ્ધિ થાય ને તો થાય. જેને આ લોકમાં સુખ ક્યાંય પ્રીતિ નથી એવા સત્પુરુષ એને દેવ બુદ્ધિ રાખે, ગુરુ બુદ્ધિ રાખે અને જે જે વસન કહે એ પરમ સત્ય કરી માને. આવો જે મુમુક્ષુ હોય એમાં સત્પુરુષના જેવા ગુણ આવે અને એવો ન હોય એમાં ન આવે. સમજણ? પેલી મિલકત હોય તો માણસની કિંમત થાય. એમ ભક્તોની કિંમત શેનાથી છે? નિર્વાસનિકપણાથી, ઉપાસના, નિષ્ઠા એનાથી છે. નિર્દોષ સમજે, સર્વજ્ઞ જાણે અને કોઈ પ્રકાર અંતરાય ન રાખે, આવો જે મુમુક્ષુ હોય એમ આવે. મહારાજ કે એ વાત તો તમારી ખરી, પણ આમ સમજે. હવે આવ્યું ને, અડધો ઉત્તર મહારાજનો માન્ય રાખ્યો. તમે કહો બરાબર આવી રીતે. ઈશ્વર બુદ્ધિ રાખે, સમજ્યા? જે જે વસન કહે એ પરમ સત્ય કરી માને એ પ્રમાણે વર્તે, ત્યારે એને સત્પુરુષની ગાઢ પ્રીતિ છે, ત્યારે એમાં એના ગુણ આવે. સાત ધામના મુક્તો આવ્યો ને, સધામના મુક્તો છે.
એ 100 મણ પથ્થર સાથે એક મણ લાકડું બાંધે તો ડૂબાડે. એમ સધામના મુક્ત એ છે અને અક્ષરધામના મુક્ત 100 મણ લાકડા સાથે એક મણ પાણો બાંધે તો એ પાણાને તારે. પેલો 100 મણ લાકડું છે તરે છતાંય પણ પાણો છે ને, અને ઓલો પાણા સાથે લાકડું બાંધે તો એ તારે. એમ બીજા ધામના મુક્ત કીધા સ્વામી કે આ સંસારમાંથી તારે પણ ભગવાનની મૂર્તિમાં સોટાડે નહીં. ત્યારે અક્ષરધામના મુક્ત છે આ લોકમાંથી ઉખાડે અને ભગવાનની મૂર્તિમાં સોટાડી દે. હથેવાળો હરિસંગાથે કીધો. અહીંથી ઉખાડી નાખે પણ ભગવાન સાથે સોટવા ન દે. આમે ને પછી આમે ને અધવસાર લે, ઊંધે માથે લટકે. કેમ દેહનું સુખ ના આવે, આત્માનું સુખ ના આવે, ભગવાનનું સુખ કાંઈ ના આવે. શૂન્ય મન સમજે ને, બે ભાનમાં પડ્યો રહે. ઘેનમાં આવ્યો છે ને, ઘેનમાં આ પછી પડ્યો રે એમાં જો. એટલે ભગવાન સિવાય, ભગવાન સિવાય એટલે ધર્મ, જ્ઞાન, વૈરાગ, આત્મનિષ્ઠા, પ્રીતિ એમાં ક્યાંય આ લોકના પદાર્થમાં નહીં. અગર આપણે આ લોકના પદાર્થમાં કરીશું એમ નહીં, એમાં નહીં. આવી તેની સ્થિતિ છે, એટલું બળ છે. પરમેશ્વર સિવાય બીજી કાંઈ પ્રીતિ ન હોય. અને એમ ગુણ કરે અતિશય મોટા છે. આની આગળ હજારો લાખો માણસ હાથ જોડીને ઊભા રહેશે તો પણ લેશ માત્ર સંસારને સુખને ઈચ્છતા નથી. હું કેવળ પામર છું, દેહાભિમાની છું, દેહના સુખમાં આસક્ત થયો છું અને ભગવાનની વાતમાં લેશ માત્ર સમજતો નથી, માટે મને ધિકાર છે. એમ પરિતાપ કરે, મોટા પુરુષ ગુણ ગ્રહણ કરે, એમ કરતાં કરતાં એમાં વૈરાગ ઉત્પન્ન થાય. પછી એમાં સત્પુરુષના જેવા ગુણ આવે. પારસમણી લોઢાને અડે તો હોનું થઈ જાય છે, એના જેવું અસર. સમજ્યા ને? એના જેવું અસર થઈ જાય.
ઈળમાંથી ભમરી થઈ જાય. આ લોકનો મુક્ત હોય એમાંથી અક્ષરધામનો મુક્ત થઈ જાય. લોખંડ છે ને લોખંડ, એ પારસને અડે ને તો હોનું થઈ જાય. એમ સામાન્ય મુક્ત હોય એ મોટા મુક્તની સાથે જીવ જોડે કેમ કરે તો એની કિંમત થઈ જાય. ભૂસરમાંથી થઈ જાય ને, બરાબર ને? ભૂસર એટલે પૃથ્વી હાલનારો, કેસર એટલે આકાશમાં ઉડે. હા, એમ સ્વામીએ વાતોમાં લખ્યું, સ્વધામના મુક્ત છે ને એ કેવા છે? ભૂસર જેવા. અક્ષરધામના મુક્ત ખેસર જેવું આકાશમાં ઉડે છે. અનેકનું કલ્યાણ કરીને લઈ જાય. જો અનેકનું કલ્યાણ કરીને લઈ જાય. બોલો. અને ઓલો એકનું કલ્યાણ કરવું પડે, કઠણ પડે. ભગવદી અને એકાંતિકમાં ફેર. એકાંતિક અનેકનું કલ્યાણ કરે અને ભગવદી છે પોતાનું કલ્યાણ કરે. સમજ્યા ને? પાછળથી એના હોય ને એમાં ન હોય, પોતા પૂરતું કરે. વાણ હોય તૂટલ હોય પણ પાણીમાં તર્યા કરે, બુડે નહીં, પણ બીજા કોઈને કામમાં આવે નહીં, બીજા ન તારે, પોતા પૂરતું જલસા કર્યા કરે. એમ ભગવદી છે ને એ સાધનને સુખે સુખ હોય, ભગવાનનું સુખ ન હોય. સાધનને સુખે સુખ. જેને અંગ પડી ગયો હોય યાત્રાનું તો યાત્રા જ કર્યા કરે. યજ્ઞનું અંગ પડી ગયો યજ્ઞ કર્યા કરે. જે જેને હેબિટ જે પ્રકારનો અંગ પડી ગયો ને એ કર્યા કરે છે. અને ભગવાનની કથાનો અંગ પડ્યો હોય એ કથા કરે. ભગવાનના કીર્તનનો, ધૂનનો જે અંગ પડ્યો હોય એ પ્રમાણે કર્યા કરે. એટલે પ્રથમનું 67નું વચનામૃત મુમુક્ષુને છે સત્પુરુષના ગુણ કેમ સમજી આવે.
અતિશય મોટા છે, વિવેક કોઈ પ્રકારનો નથી, ખાતા પીતા આવડતું નથી, ઓઢતા પીતા આવડતું નથી, કોઈને આપે વિવેક જ્ઞાન આપે છે. એમ સત્પુરુષમાં અનંત અવગુણ પઠે. આવો જે કુમતી જીવ હોય એમાં કોઈ દી અવગુણ આવે નહીં, સારા ગુણ ના આવે. હા, કુમતી જીવ. ઓલો સુમતી એટલે મુમુક્ષુ કહેવાય, ભક્ત કહેવાય. અનંત અવગુણ પઠે. જો સ્વામી કે પોતામાં ખોટ હોય નડતી નથી, પણ ભગવાનના ભક્તનો અવગુણ લેશે ને એ નડે છે. પોતામાં ખોટ છે ને નડશે નહીં, પણ ભગવાનના ભક્તનો અવગુણ લેશે. અવગુણ એટલે કે ન ખોટ હોય એ કાઢે. એની ભૂલ કેવી ભૂલ એ અવગુણ નથી, નથી એને દાખલ કરવો એનો અવગુણ કહેવાય. એટલે આજની કથામાં એ લેવાનું સમજે. સત્પુરુષ કેવો મુમુક્ષુ હોય કેમ સમજે, તેમાં સત્પુરુષ જેવા ગુણ આવે. બોલો સહજાનંદ.